હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું થેપલા. તેના માટે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, થોડી ચપટી હિંગ, બે ચમચી તલ નાખશું અને લસણવાળી ખાંડેલી ચટણી છે તે આપણે નાખશું બે ચમચી, ઝીણા સમારેલા ધાણા, ઝીણા સમારેલી મેથી અને સ્વાદ મુજબ મીઠું નાખશું. મોણ માટે તેલ નાખશું બે ત્રણ પાવડા. સારું એવું મોણ નાખીને આપણે મિક્સ કરીને પાણી નાખીને લોટ બાંધી લઈશું. બહુ નહીં કઠણ કે નહીં બહુ ઢીલો એવો લોટ બાંધી લીધો છે આપણે. હવે આપણે એમાંથી થેપલા બનાવશું. થોડુંક વણી લીધા છે થેપલા અને શેકી લેવાના છે તેલમાં. થોડું એવું તેલ નાખીને શેકી લીધા છે આપણે થેપલા સારી બાજુ. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો આ રીતના આપણે થેપલા રેડી છે, સાદા અને સિમ્પલ, આપણે ઝડપથી પણ બની જાય એવા થેપલા ઘરે ટ્રાય કરજો. અને આપણે સર્વ માટે શ્રીખંડ લીધો છે. થેપલાને કેટલા સોફ્ટ છે જોઈ શકો છો તમે. આ રીતના આપણે સર્વ કરેલું છે શ્રીખંડ સાથે. Thank you.